આપણે આપણે મિત્રો આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવના મંદિરે દર્શન કરવા. અહીંયા હજારો લાખોમાં પબ્લિક જોવા મળે છે. આ અમારો પેલો વિલોગ છે એટલે અમારે થોડી થોડી ભૂલ થાય. અહીંયા ક્યારેક ફરવા આવી જાઓ, બહુ મસ્તીનું સ્થળ છે અને અહીંયા નિષ્કલંક મહાદેવના દર્શન થાય છે. અને આપણે જોઈ શકો છો કે હજારોમાં પબ્લિક અહીંયા જોવા મળે છે. પેલો વિલંબ છે, પેલો વિલોગ છે. હજારોની પબ્લિક છે અહીંયા. ક્યારેક મિત્રો ફરવા આવી જાઓ.
હજારોની સંખ્યાઓમાં અહીંયા પબ્લિક આવે છે.
આપ જોઈ શકો છો કે દૂર દૂર હજી પબ્લિક છે, આ બાજુ છે અને નિષ્કલંક મહાદેવના મંદિરે છે અને અહીંયા એક કિલોમીટર સુધી પબ્લિક હોય છે.
ચૈત્રી અમાસનો મેળો. આ છે નિષ્કલંક મહાદેવનો ઓટો, જે દરિયાની વચ્ચે આવેલો છે.
અને અહીંયા પાંચ પાંડવોનું ઓલું હતું.
કહેવાય છે કે પાંચ પાંડવો અહીંયા જ્યારે એની મુક્તિ મેળવવા આવ્યા હતા, પાપ ધોવાડું, ધજા જ્યારે સફેદ ધોજા થઈ ત્યાં એવડે એ સ્થાન ગ્રહણ કર્યું.